નહીતર એક બેન ને ઓલા પાડોશી તો રોજ જોતા હોય એના ઘરે, એટલે પાડોશી ભાઈ કોઈ ઘરે હતું નહીં ને, એટલે બેન ફળિયામાં ઊભા હતા. એટલે એ ભાઈએ કીધું કે બેન જય શ્રી રામ, જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કે હા ભાઈ જય શ્રી કૃષ્ણ. એ કે બેન આ તમારા બાજુમાં રહી છે, પાડોશી જેવો ધર્મ બીજો એકેય ન હોય. તો કે હા, પણ એક બેન વાત કવા જ કોઈ નથી, એટલે મારે તમને કેવું છે, અમે અહીંથી જોઈ છે કે તમે મારા ભાઈ પાસે ગોદડા ધોવરાવો છો, વાસણ ઉટકાવો છો, રસોઈ કરાવો છો, પોતા બરવો છો. આ યોગ્ય ન કહેવાય બેન, આ સારું ન લાગે. આ તો અમે તમારા પાડોશી કોઈને કહે નહીં, પણ આ સારું ન લાગે. તા તો બેન રોવા મળ્યા. એ કે તમે મને બહાર બહારથી જોઈ, અંદરથી નથી જોઈ તમે. પતિ મારો પરમેશ્વર છે, પતિ મારો ભગવાન છે, અને ભક્તોનું કામ ભગવાન ન કરે તો કોણ કરે? નરસિંહ મહેતાનો ભગવાન કુંવરબાઈના મામેરા પૂરી જાય તો મારો ભગવાન મારા વાસણ નો ધોવે. ઘરે જાય તા છોકરા કાંડર જેવા હોય, કાંડર જેવા, ઉલ્લી ઉલ્લી મહેમાનના ખોળામાં પડ્યો. મહેમાન આવ્યા, મહેમાન આવ્યા. અરે એક જગ્યાએ અમે ગયા હતા તો છોકરો ખોળામાં ખંભે ચડ્યો અને પાછા નાકમાં જીરોના લેમ્પ થતા હોય આમ આમ. એ પાછો આપણે ખંભે આમ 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 સોપડે. મહેમાન જીજી જીજી. મહેમાનના ખિસ્સા જોવ્યો, ખિસ્સામાં કાંઈ આપણે લગભગ આપણા ઉપલા ખિસ્સામાં કાંઈ ન હોય, બરોબર. તા ખિસ્સા શું કે લુકા છે લુકા. હા, અરે અરે, મેં કીધું કરી ભારે. એનો બાપો ખીજાય છોકરાને કે નીચે બે, નીચે આવવાનો રોજ થોડા મહેમાન આવે, કાર્યક આવે એટલે ઝપટમાં તો લેવા જોવે ને. અને એના બાપા ખીજાણા, નીચે. એ રીહમાન રીહમાન નીચે તો આવ્યો પણ ખાટલાની હેઠે વયો ગયો. ત્યાં ઊંધો હોઈ ગયો ને પગથી મહેમાનને આમ આમ કરે, જીગી જીગી જીગી. પછી મહેમાને ન છૂટકે કીધું કે આ વગર માનતા નો લાગે, આને આટલો માનતો આ એમણામ પધારેલો છે. કે ત્યાં ગરધણીએ કીધું કે તમને કેમ ખબર પડી? કે તમારું નથી માનતો એટલે. પણ કહેવા ગયો બાપ, કાનુડા જેવા રૂપાળા ઘરે દીકરા આવા આવે ને ત્યારે માની લેજો પરમાત્માની પરમ કૃપા ઉતરી છે બાપ. હે ક્યાં કરો ધૂન ગૌરવે કેવું પડે, હંધાય તાલી પાડજો એટલે મારા બાપની ગાવ છો. આજે કરવું પડે છે ને, નગર તાકાત હોય, જગદંબા હારે ઊભી હોય અને એના ધણી સામે કોઈ નાળસું લાંબુ કરી શકે? હે, એવું કેમ નથી વિચારતા? ની લચાવને અમને મારી નાખ્યા રાખલાવ 2000 માં 200 એવા નો નીકળે કે એને ક્યાંય.
તમે ભલે નિહત્થા હોવ, પણ તમારી અંદર ભક્તિ પડી છે ને, તમારા હૃદયમાં ભગવાન બેઠો હશે ને, તો દુશ્મનના બાપની તાકાત નથી કે એની ગોળી તમારા સુધી પહોંચી શકે છે. હા, હું જ્યાં જ હતા, અમે શ્રીનગર જ હતો તે દિવસે, ફેમિલી સાથે હતા અમે. દુઃખ થાય 100%, કઈ ગમે નહીં. દુઃખ તો એવું થાય, છેલ્લે તો એવું મને દુઃખ થયું કે એ જે જેના ફરીદાબેન પતિ ગુજરી ગયા હતા ને, એ બાયુ સિવાય કોઈ ગ્રાઉન્ડમાં નહોતું. એ રાડ્યું નાખતી હતી કે અમારા પતિ અહીંયા પીડ્યા છે. સાહેબ, આ મોટી કરુણા છે કે તમે કોઈ અબળાની પાસે ઊભા રહે એવા ન આવ્યા. હાલો, કદાચ તમે હથિયાર એની તમારી પાસે નથી, ઓલું થયું, પણ હવે તો એ વ્યા ગયા છે ને આવડ્યું આ રાડ્યું નાખે છે. અને હંમેશા કહું છું કે તમારી અંદર ધર્મ હશે તો જ તમારી પાસે હિંમત આવશે. ધર્મ એ પ્રેમ છે. દાખલા તરીકે જ્યાં તમે અજાણ્યા છો એને તમે પ્રેમ નહીં કરી શકો. તમે રસ્તે નીકળ્યા છો, 7-8 જણા કોઈ ઝઘડે છે, મોટું ટોળું માણસનું છે, કોઈ બાંધે છે, તો તમે એને ઓળખતા જ નથી, એટલે તમે ડ્રાઈવરને કહેવાના કે લઈ લે ને સાઈડમાં, આપણે જવા દે ને ભાઈ, કોણ હોય શું ખબર, કોણ માથાકૂટમાં પડે. પણ માની લો કે એમાં તમારો મિત્ર છે એને ઓળખી ગયા, તો તમે આગળ વ્યા ગયા છો તો એ પાછા આવશો, લે તો પાછું મને લાગે ફલાણા ભાઈ જ ને હતા, તો તમે જાનની જોખમે ભાઈબંધને પાસે આવશો. શું કામ? તમે એને પ્રેમ કરો છો. પ્રેમ હંમેશા તમારી અંદર હિંમત લાવી દેતા હોય છે. કહેવાનો મારો અર્થ એ છે કે જ્યારે એ લાગણી અને પ્રેમ ઊભો થઈ જાય, તમે કલ્પના તો કરો કે રાજપૂત ધીંગાણામાં જાતો હોય અને જાતા જાતા એ ઝરૂખામાં આવા ઇતિહાસો બન્યા છે. ઝરૂખામાં અર્ધાંગના એટલે એને મળ્યા હોય છે અને તલવાર આપી દીધી હોય છે, તિલક કરી દીધું હોય છે, અને પછી ઝરૂખે જઈને રાજપૂતાણી હામાં ઊભા હોય અને આ બે વાર ઘોડું ઊભું રાખીને આમ રાજપૂતાણી હામું જોઈ લે, તો ઘટના કેવી બનતી હતી ખબર? એ જગદંબા વિચારી લેતી હતી કે આનો જીવ હજી મારામાં છે. કે ઊભા રહ્યો તો દરબાર, એ ઊભા રહ્યો તો કઈ ને તલવાર લઈને હેઠી ઉતરે અને એના જ હાથે એનું માથું કાપીને કે આલે આની હાટું તું હામું જોતો હતો ને, હવે સમરાગણમાં જા, હવે તારા માટે આ વિજય સિવાય બીજું કાંઈ ન હોવું જોવે. અને સાહેબ ઈ માથા ડોકમાં બાંધી જેમ શિવ રૂંઢમાળ કરીને નીકળ્યો હોય એવી રીતે રૂંઢમાળ કરીને પોતાના માથાની માળાઓ કરી અને ધીંગાણામાં ઉતરેલા ઈ દાખલા, ઈ આ ભારત દેશ છે સાહેબ. આ માયકાંગલાનો દેશ નથી, આ વીરતાનો દેશ છે, આ સુરવીરતાનો દેશ છે. અને જોરારી ભૂમિ રાજસ્થાન, લગભગ આપણે બધા ન્યાલી આવેલા છે.
આ મારી હામાં બેઠા એ જોરારી ભૂમિ પાલી જિલ્લામાંથી પધારેલા છો. ધરતી જોરારી જોરારી, ધરતી વીરારી વીરારી, ધરતી પીરારી પીરારી, ધરતી મીરારી મીરારી. એટલે આ ધરતીની ક્યાંક જુદી તાસીર છે સાહેબ. એના ખોળામાં કૃષ્ણ આવે. ક્યાં વાત. 2 મિનિટ તમે આવી જાવ. 2 મિનિટ તમે આવીને ક્યાંય લાઈનમાં ઉભા રહો ને, એટલે જે મિત્રોને ઉડાડવા છે ને, એટલે 5 મિનિટમાં એ આપણે બધાનો એક, કારણ કે બધાનો હરખ છે યાર. હા, આવી જાઓ, 2 મિનિટ આવી જાઓ, પધારો પધારો. ઊભી છે અજાણી નારી, એ લક્ષ્મી લોભાણી રે, ઊભી છે અજાણી નારી, એ લક્ષ્મી લોભાણી રે, માડી મારે ભરવા દેને એ જ તારા ઘરડાના પાણી રે, નંદરાણી તારા માંગણા રે રે જી બાય તારા કેટલા એ જ ના માની રે આ કમાણી રે, નંદરાણી તારા માંગણા રે રે જી. ક્યા બાત યો, बहुत अच्छे।
માડી તારા કેટલા એ જન્મની રે આ કમાણી રે નંદરાણી તારા માંગણા રે રે જી, અરે નંદરાણી તારા માંગણા રે રે જી, અરે નંદરાણી તારા માંગણા રે. ભગત બાપુ દુલાભાયા કાગની આ કવિતા, મારી તારા કેટલા જન્મની કમાણી નંદરાણી તારા માંગણા. જુગો રે જુગથી બેઠી તું ચોપડા બાંધી, આજ પતી ગઈ તારી બધી ઉઘરાણી નંદરાણી તારા માંગણા. કહેવાનો અર્થ, તમારા આંગણે સારો પ્રસંગ આવે, તમારા આંગણે મીઠુડા મહેમાન આવે, જો માણસની તૈયારી હોવી જોઈએ. તમારા આંગણે તમે ચોખાના દાણા નાખો એટલે ચકલા ઉતરે, તમારા આંગણે તમે જાહેરના દાણા નાખો તો કબૂતર ઉતરે. ટૂંકમાં ચણ નાખો, પરબડી બાંધો તો પંખી પાણી પીવા આવે, લીલો ચારો નાખો તો ગાયું આવે, ઉકરડા કરો તો ગધેડા આવે. આપણું શું આયોજન છે એના ઉપર આધાર. હા, ઘણા નથી એને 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 આ છે, જો અમુક તો ઉપેલી હું કામ આવ્યા ની હજી ખબર નથી, બોલો એને તે. હા, આખું આખું ઓડિયો હિલોળા કરતું હોય ને એમાં આનંદની સર્કિટ જ ન હોય. લોભિયું ને ઈર્ષાળું હાવ, હિંગરોટિયું મરસું હોય ને લાલ, એવું વળ ખાઈને પીડ્યું હોય. આખો આખો મંડપ દાંત કરતો તે બીજા સમજો હું એ કરો. અને બહુ કોઈક આ રૂપિયા આવી રીતે રૂપિયાની ઘોર કરે ને તો એ બેઠું બેઠું શું કહેતે ખબર? સત્યના શાળા, લક્ષ્મીનું અપમાન કહેવાય. તારે તો એક અપમાન કરવા જેવું છે નહીં. ત્રીજી વાત, ડાયરા માથે રૂપિયા ઉડે એનો માણસ વિરોધ અમુક અમુક કરે. આ બેર બારમાં ઉડે ન્યા કેમ ના વિરોધ કરવાના જાતા? આ તો ગાયુના ચારામાં જાહે, આ તો ચણુમાં જાહે, આ કઈ કલાકાર તો લઈ જવાના નથી. તોય ઘણા ઘણાને ખબર હોય તોય ત્યાં આમ પાછા ઓલામાં મેસેજમાં લખે, કલાકારોએ કાપો વાળ્યો. હું કામ એને દુહો પાકો ન છો ને એમાં એને નકર એને જમાવી થી જ તે. હાંભળો, હા ખરેખર જીવન છે ને. એ છોકરા બે જાઓ ને બેટા, હવે બે જાઓ, હવે બે જાઓ, મારો દીકરો બે જાઓ. હા, કૃષ્ણ ભગવાન પગે લાગીને બે જાઓ ને મારો દીકરો બહુ ખરેખર આમ તમને આમ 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 ખરેખર આ બાળકોને આવી રીતે કામ કરતા જો મને નવાઈ લાગે. નકર અવડા અવડા તો આપણે નહોતા 40 વર્ષ પહેલા.
અને આમ કામ કરતા આપણે રામ રામ કરો. આપણે તો હોઈએ પાર્કિંગમાં, અને આપણે હોય ને ગામમાં હવા હો તો કોઈ વયો જાય, રામ રામ કરો. પણ હકીકત કહો, જે ઉંમરે જે વસ્તુ સારી લાગતી એ લાગે. જે વસ્તુ જે ઉંમરે 5 વર્ષનો છોકરો હાથમાં હળી લઈ અને વાહનમાં લઈ હવા કાઢતો હોય, ભલે આપણે હવા જાય પણ ગમે બહુ, એના હાથમાં હળી શોભે. 80 વર્ષનો બાપો હાઠીકા ભરાવતો હોય તો ઠૂમ ગાંડો લાગે. હે, આ નાનું એવું બાળક ગુલ્ફી ખાતું હોય, રગેડા વયા જતા હોય તો રૂડું લાગે. મમ્મી આમ લૂસતી જતી હોય. એ જગ્યાએ કોઈક ભાભો ગુલ્ફી ખાતો હોય તો મોઢામાં દાંત ન હોય, આપણને એમ થાય કે આ ગુલ્ફી નહીં, આ વેલ્યુ વહી જાય. હા, ખરેખર જે વસ્તુ જે ઉંમરે સારી લાગતી લાગે. પાણીપુરી ખાવી જોઈએ, ખાવ બધા, આપણે વાંધો નથી, પણ એ કાંઈ ડોસ્યું ન ખવાય. મોઢામાં દાંત ન હોય, લાવો જ એક બે હું ખાવ, ન ખવાય. એ જવાનીનું છે બધું પ્રોગ્રામ. આ ખરેખર દાંત ન મોઢામાં હોય ને તમે જોજો, અને પાણીપુરી મોઢામાં નાખજો, પિચકારી થાય સીધા, ભૂકો ભાંગવાનો જ નથી. નહીં, જે ઉંમરે જે સારું લાગતું. હું આ જે વિષય બહાર નથી જતો, સાંભળી લેજો. ભગવાન કૃષ્ણ આપણે શીખવે છે કે તમારી ઉંમર કઈ છે ત્યારે તમારે શું કામ કરવું જોઈએ. ગોવાળિયા ભેગી વાહળી વગાડી છે ને. 7 વર્ષનો બાળક યમુનામાં સ્નાન કરતી ગોપીઓના વસ્ત્ર ચોરે છે, કદમના ઝાડ ઉપર ચડી જાય છે. અને જે ગોપીઓના વસ્ત્ર ચોરી શકે ને એ જ પાછો સમય આવે ત્યારે દ્રૌપદીના વસ્ત્ર પૂરી શકે, એ તાકાત હોય સાહેબ. એ કૃષ્ણ છે. એ ગોવાળિયા ભેગો વાહળી પણ વગાડી શકે, ગૌધન ચારતા ચારતા એ ગાયો પણ ચારી શકે અને અર્જુનના રથના ઘોડા પણ હાંકી શકે. એ વાહળી પણ વગાડી શકે, પંચજન્ય શંખ પણ કુરુક્ષેત્રના મેદાનમાં ફૂકી શકે, એ ગોપીઓ સાથે ગીત પણ ગાઈ શકે. અને એના એ જ કૃષ્ણ યુદ્ધના મેદાનમાં યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. ભાગવત ચરિત્ર વાંચો ને ભગવાન કૃષ્ણનું, એ આપણને જીવતા શીખવાડી દે કે મા દીકરાનો પ્રેમ, જશોદાનો અને કૃષ્ણનો પ્રેમ કેવો હોય, ગામમાં કેમ હળી મળીને રહેવાય, આ કૃષ્ણ શીખવે છે. એક પણ વ્રજનો માણસ ભગવાન કૃષ્ણના ગોવાળિયાની ટીમમાં ન બને એવું બને નહીં. એક રસ કરી નાખ્યું વ્રજને.
તો મિત્ર કેવો હોય? કંસ સાથે યુદ્ધ કેમ કરી શકાય? 11 વર્ષનું બાળક સાહેબ ચાણૂર મલનો ભૂકા કાઢી નાખે, ડાબા હાથને એક જ ઠપાટે ચાણૂર મલને મારી નાખે. બોલો, વાતો કરતા કરતા ભગવાન કૃષ્ણને લઈ ગયા ત્યાં. આ ભાગવતમાં અદ્ભુત કથાઓ છે. આ મલયુદ્ધ છે. આખી દુનિયાના તમામ રાજાઓ પોતપોતાના મલોને લઈને આવ્યા છે. વર્લ્ડ કપ હતો. આયોજક શ્રી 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 મહારાજ કંસ. હે હાલ્યો આવતો કંસ થઈ હોય સાહેબ, એ કઈ જેવી તેવી વાતું છે? કંસ હોય કે રાવણ હોય, કઈ જેવા તેવા પાત્રો સાહેબ. કોથળી પીને રાવણ નો થઈ જવાય. દિયા છે હવે જે હોય એટલે હોય, એ આવો તારી બાપ પોલીસની ગાડી આવે, મંડી ઠેકી જાય આ ઘડીએ. આ જે તાકાત જે છે ચાણૂરમલ છે એ બધામાં વિજય પ્રાપ્ત કરતો કરતો આવતો હતો. અને કંસે નક્કી કરી લીધું કે હવે ચાણૂરમલથી કોઈ તાકાત વાળો મલ ન હોઈ શકે. હવે આની સામે કૃષ્ણને રજૂ કરી ગયો. ઉદ્ઘોષકે તરત ઘોષણા કરી કે હવે ચાણૂરમલની સામે મલકુસ્તી કરવા માટે નંદગાંવથી પધારેલ નંદરાય કૃષ્ણ ઈ હવે ચાણૂરમલનો સામનો કરશે. હવે ક્યાં ચાણૂરમલ, ક્યાં ભગવાન કૃષ્ણ, 11 વર્ષની ઉંમર. હવે ત્યારે ઘટના કેવી બને ખબર? કૃષ્ણ ભગવાન હાથ જોડતા જોડતા આવે છે. મહારાજ કંસને કહે છે, મહારાજ હું ક્યાં બાળક, ક્યાં ચાણૂરમલ, કાંઈક મારી હેડીનો ગોતો ને. લે, બિલકુલ ખોટું નથી બોલતા, મારી હેડીનો ગોતો ને, ક્યાં તમે મને ચાણૂર, અને હું તો અહીંયા જોવા આવ્યો છું, હું કોઈ મલ નથી, તમે મને કેમ ઓસીતા આવી રીતે? ત્યાં ચાણૂરમલ પાછળથી ખંભો પેડ્યો, હવે રજૂ થઈ ગયો, ચાલે. કૃષ્ણે શું કીધું ખબર? હું તને ક્યાં કાંઈ કહું છું. હું કીધું હું તને ક્યાં, ત્યાં એટલે મરી ગયો તો ત્યાં ગોબો ઉપડી ગયો. અને ન્યાલી સલાંગ મારી અને સીધા જે ઊંચા સિંહાસન ઉપર કંસ બેઠો હતો ત્યાં કૃષ્ણ પહોંચ્યા. એક થપાટ મૂકી માથા ઉપર મુંગટ ઉડી ગયો અને આમ કહેવાય કંસને આવી રીતે વાળ પકડી પોતાના ખંભા ઉપર લઈ અને કંસને મેદાનમાં ઘા કર્યો. આ પહેલી વાર જે નંદગાંવથી હારે આવેલા હતા, નંદ બાબાથી માંડીને બધા મિત્રો, એ બધાને થયું આ લે લે, આ આપણી વચ્ચે રહેતો હતો. એક 11 વર્ષનું બાળક આવી રીતે કંસને ખેંચીને ઘા કર્યા છે, ત્યારે આશ્ચર્ય કેવું થયું છે કે આ છે કોણ? અને આવડો મોટો વ્યક્તિ દેખાણા છતાંય પાછો એને સ્વીકારવો નહીં.
એને ઓળખી ન શકું. તો અત્યારે મને એવું લાગે છે કે આ ભાગવત કાર્ય જે જેના ઘરે જે જે માણસો આયોજન કરે છે ને સાહેબ, એને એ પરમાત્માએ જ મોકલ્યા હશે કે જાઓ તમે સંપત્તિ અમારા ગાન માટે, અમારા કથાઓ માટે તમે જાઓ વાપરો. આ બધાને ઓળખવા એ પરમાત્માની કૃપા છે. આવા હારા હગા રાખજો. હા, અને એની જ વાતો રહી ને ફલાણા ભાઈ ભાગવત બૂસ મારું ના સન્માન થાય કોઈ દી ભેળા ક્યાં એ કે આણે ત્રણ મંડળીના બૂસ માર્યા છે એને ટેજ ઉપર લાવો. ના, એને કોઈ યાદ ન કરે. નામ તો જે પરમાત્માની સાથે જોડાયેલા હોય. એટલે હું હંમેશા કાર્યક્રમમાં કહું કે મિત્ર એવા જ રાખજો. આ દિગ્ભાને અમે એમના પિતાશ્રી અની કાકા અહીંયા દિગુભા જેની પાસે ભણ્યા એ શિક્ષક અહીંયા બેઠા છે. દિગુભા જેની પાસે ભૈલુભાઈ ભણ્યા છે એ શિક્ષક અહીંયા છે. તો અમે આ મિત્રો ક્યારેક બેઠા ત્યારે વાત કરીએ અમે કે જેટલા મિત્રો રાખો એ પરફેક્ટ, ભલે 5 રાખવા, પણ એ તમને ખબર ન પડવા દે કે તમારે સુખ છે કે દુઃખ છે. એ તખતદાનજીની, સોરી, કાક બાપુની એક કવિતા છે, પંડ પીડાયની વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો ભણાય જી હા, પંડ પીડાયની વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો. આવો ભેરું આવો, ભાઈ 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 હો. જો આ ભાઈ બંધ અમારા બિપિનભાઈ સઠિયા, તાળવીના ગળાથી વધાવો સાહેબ. આ આપણો મહેમાન આવ્યા છે. વાહ વાહ દયાળો, પધારો પધારો બિપિનભાઈ. મેં પહેલી વાર મિસ્ટર ઇન્ડિયા જોયું ને ત્યારે હું નવમું ભણતો, અને પછી મેં બિપિનભાઈને જોયા ને તે હું એમ કહેતો કે અનિલ કપૂર જેવા છે. ચાંદ તારી વાત હાવ હાશી, બેની ઉંમર નો દેખાય. હા પધારો બિપિનભાઈ, સ્ટેજ ઉપર બી આવો, સ્ટેજ ઉપર બી આવો, પધારો પધારો મારા વાલા. પણ હેતુ હશે જો એ હૈયા કેરા તો જોખમ જાણી જાય, એના ભરોસે રેવાય જી. વાહ બેન બા વાહ, જ્યો જીતુભાઈ. હા દાદિયા સાહેબ.
હેતુ હશે જો અહીંયા કે રાયને, હેત હશે જો અહીંયા કેરું, તો જોખમ જાણી જાય, એના ભરોસે રેવાયજી, ભરોસે રેવાય, ભરોસે રેવાય. એ મડાપણ નો રે ડોળાય, એના ભરોસે રેવાયજી, એના ભરોસે રેવાયજી, એના ભરોસે રેવાય, એના ભરોસે રેવાય. એમાં પંડના ડાપણ ન ડોળાય બાપ, એને ભરોસે રેવાય, એની ઉપર વિશ્વાસ રાખો. નહીતર માણા પાસે અત્યારે ખતમ થઈ ગયો તો વિશ્વાસ હો. આપણે કે ફલાણા ભાઈ કે એની ઉપર આપણે વિશ્વાસ નહીં હો. અને ખરેખર રાજકારણમાં આવા પવિત્ર માણસો, આવા યુવાનો આવે એ આપણા માટેની સંપદા છે. નકર આપણે રાજકારણમાં તો રાજકારણના માણસ ખરાબ જ ગણે છે ને. ના, એનાથી આખો દેશ હાલે છે, અને તમે ખરાબ કેમ કહી શકો? એની અંદર આવા પવિત્ર માણસ, તમારા વિસ્તારના ધારાસભ્ય આપણે જીતુભાઈ, હે જો આ મારે તો આ મિત્રો ઉપર ભરોસો એટલો, હું હળંગ પ્રોગ્રામમાં હમણાં બહાર છું, બરોબર, એક દી હમણાં ઘરે નથી, સળંગ પ્રોગ્રામમાં છું. ભગુડાનો આવો પાટોત્સવની તૈયારી આવી. આ દીમાં એકવાર ભગુડા આટા મારી આવે દીગુભા, કે આ બહાર આટા મારતા હોય. આજે એ સાંજના 9 વાગ્યા સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી ભગુડા હતા, મહેશભાઈ ગઢવીન બધા. આજે અમારા ભૂદેવોને જે સહસ્ત્ર ચંડી યજ્ઞ જે કરવાનો છે એનો પાઠ ચાલુ થઈ ગયો છે. 51 ભૂદેવો ચંડીના પાઠ કરી રહ્યા છે અત્યારે, ચાલુ છે અત્યારે પાઠ. એક યજ્ઞ થાય ને એ આખા આખા દેશને ઉન્નતિ કરાવતો હોય છે. અને તમે કહેવા ગયો સાહેબ, આપ બધાના પ્રતાપે, આપ બધાનો પ્રતાપ એ માટે કહું, મને ભાવનગર વખાણ્યો ત્યારે મુંબઈ ગયો ને, મુંબઈ ગયો પછી પરદેશ ગયો, મુંબઈ વખાણ્યા, પાયામાં તો આપણું ભાવનગર ને વાલા. તો મને મારે એ વાત કરવી છે સાહેબ કે પરદેશમાં ખૂબ ફરીએ છીએ, મૂળ ત્યાંના પરદેશના માણસો એ પથ્થર હૃદયના થઈ ગયા. આપણે ગાવું પડે કોઈ કોઈનું નથી રે, કોઈ ત્યાં હકીકત કોઈ કોઈનું નથી. ત્યાં પસા પસા વર્ષથી એક દિવાલે રે તો એ લોકોને ખબર નથી કે પાડોશવાળા શું ધંધો કરે અથવા તો એના ફેમિલીમાં કેટલા જણા છે, હરામ બરોબર ખબર નથી. અને આપણે આપણી કરતા ગામનું બહુ ધ્યાન રાખીએ છીએ. ભાવનગરમાં ભેં વૈયા ભાદરોડને ખબર પડે કે પાડો આવ્યા કે પાડી આવી.
આજે કોકના બાપના જે આપણે ફૂલ નાખીએ છીએ. અને હું તો આપને કહું, આવા પ્રસંગોમાં બહેનો ખૂબ બહાર નીકળજો, આવા ભાગવતમાં ને એમાં. બાકી લગભગ તો નથી નીકળવા દેતા. કાં બાયું ને બાયું, મારે ભે અથવાર છે, એટલે આપણને નક્કી ન થતો ભેહું હાટું લગ્ન કર્યા કે આપણે હાટું લગ્ન કર્યા. એક ભાઈને ભેંનો પાડો મરી ગયો. એ જન્મ્યો હતો પાડો, પાડાનો જન્મ જ થયો હતો, 2 દિવસે ગુજરી ગયો. લગભગ પાડા બહુ ઓછા બસે, પાડિયુંને જે હાસવે મારી માવું, પાડાને સાહેબ આવ્યો. મેં ભેહું સાર્યું છે, હા ગાયું સારી, મારે ગાયું ને ભેંસું અત્યારે ગાવું જ છે ખાલી, અત્યારે ભેંસું નથી રાખતો. હા ભેંસ ભેંસ આળહુના પેટની હો. હા, આખો દી માદળામાં બેહે ને પાણી ઘીરે આવીને પીવે. બોલો, મને પાણી ભાઈ કોક તો પીવું કરીને આ બધું નોખું આવવાનું. હા, આ વિડીયો વાળાને તાળીઓથી વધાવો છે. બહુ બહુ સરસ સેટ ગોઠવ્યું. આ જીરાફના મોઢા જેવું ક્યારના આમ તેમ. હે ના ના સારું, હંતાઈ જાય બહુ સારું.